જય દ્વારકાધીશ, જય માતાજી બધાને. કેમ છો બધા? જોકે તમે લોકો બધા મજામાં છો તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે આપણા નવા બ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો, આજે થઈ ગયા છે સવારના વાગી રહ્યા છે 6:45, બરોબર 6:45 વાગી રહ્યા છે. તો આજે આપણે જવાનું છે વાવણી કરવા. તો બ્લોગ વિડીયોમાં કન્ટિન્યુ બની રહ્યો. કયું બી છે, આપણે બધું બીની તો કાલે ઉકાળી જ દીધું હતું માંડવીનું. તો આજે ખાલી આપણે વાવેતર કરવાનું છે વાડી. બ્લોગ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો હવે સીધા આપણે જઈએ વાડી. ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છે વાડી જવા માટે, બરોબર. તો જો આ છે અમારો વાડીનો કંઈક રસ્તો આ રીતનો, બરોબર. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો હવે સીધા આપણે વાડીએ જઈને ત્યાં જ જઈને તમને સીધા મળીએ. હવે આમાં સવારના બોરમાં ભૂટકું ને, તો આ રીતનો કંઈક છે અમારો વાડીનો રસ્તો, બરોબર. તો ચાલો હવે સીધા આપણે તમને વાડીએ જઈને તમને મળીએ. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ વાડીએ, બરોબર. તો જો તમે જુઓ, આ છે આપણી વાડી, બરોબર. આપણે 2 તારીખે ઓરવી દીધું હતું. તો એટલું બધું આપણું ખેતર છે. હવે આજે આપણે આમાં વાવેતર કરવાનું છે. કઈ માંડવી છે, કેટલા જારિયા વાવેતર કરવાનું છે, બધું તમને આગળ હું તમને વિડીયોમાં જણાવીશ. જો આ રીતનું છે અમારો ખેતર આ. અને અહીંયા થોડોક ભેહુંનો થોડોક લીલાડો એવું બધું છે. અને સામે તમે દેખાય છે, જો આ છે અમારો માખણીયો ડુંગર, એટલે કે પાટણવાય ઓછો મિલ છે, બરોબર. અને જો અત્યારમાં સૂરજ નારાયણ નીકળી ગયા છે સવારના. તો બ્લોગ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આગળ આશીષભાઈ આવે પછી વાવેતર ચાલુ કરીએ, બરોબર. તો બ્લોગ વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. તો મિત્રો, ફાઇનલી આપણે આશીષભાઈ આવી ગયા છે વાવવા માટે. તમે જોઈ શકો છો, તો વાવેતર ચાલુ કરી દીધું છે. એકાદી બે ઉથલ મારી સેટિંગ કરવા તો કેટલું કેટલું બી નાખવું. દોઢ દોઢ મણ બી પડે છે, સારા મારું બી પડે છે. હવે એટલું વાવ્યું છે, એકાદી બે ઉથલ મારી છે. તો આ રીતનું વાવેતર કરીએ છીએ. ક્યારાવાળી માંડવી આવી, 32 નંબર માંડવી છે. ફૂલે ફૂલ ઓરમાં જાય છે માંડવી. જો તમે બતાવું.
તો મિત્રો, આપણું વાવેતર કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર. બપોરે આપણું 12 વાગે વાવેતર કમ્પ્લીટ થઈ ગયું હતું અને પાછો ઘરે વયા ગયા ત્યારે તો અહીં ક્લિપ નહોતી લીધી. હું હવે એકાદી ક્લિપ લઈ લઈ, નાહી ધોઈ લીધું છે પાછું. હવે થોડુંક છે ને આમાં ઠેબા પાડા હલાડવાનું છે, કારણ કે ગરમી બહુ હતી ને તો પછી નાહવું પડ્યું એટલે, બરોબર. તો હવે જો તમને આ બ્લોગ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળું તમને બીજા નવા બ્લોગ વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મુરલીધર.